નડિયાદ.
અ, દીક્ષિતભાઈ, આ કઈ જગ્યા છે અને અ, શું ઘટના આખી બની હતી?
નડિયાદ પાસે આવેલ પીપલગ ગામની જોડે જ આ મોટી કેનાલ આવેલ છે. તેમાં સવારે નડિયાદ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને કોલ આવેલ કે ભાઈ, એમાં કેનાલમાં, મોટી કેનાલમાં એક ગાડી પડેલ છે. જેથી અમે તુરંત અમારું ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ લઈને સ્થળ પર તરવૈયા ટીમ સાથે આવી ગયેલા અને તરવૈયા દ્વારા શોધખોળ પાણીમાં ખૂબ જ કરવામાં આવી. શોધખોળ દરમિયાન ગાડી ડિટેક્ટ થઈ ગઈ. ગાડી ડિટેક્ટ થયા બાદ બેલ્ટ અને રસ્તા બાંધી અને ક્રેન બોલાવી ગાડીને અમે બહાર ખેંચી લીધી ને બહાર કાઢીને આપી દીધી છે, પોલીસ વિભાગને સોંપી છે.
કેટલા કલાકની જહેમતે ગાડી બહાર નીકળી?
લગભગ બે કે ત્રણ કલાક થયા છે કામગીરી.
અ, ગાડીમાં કેટલા લોકો સવાર હતા? કોઈને કોઈ નુકસાન પહોંચ્યું એવું કોઈ માહિતી?
ગાડીની અંદરથી એક ડેડ બોડી મળેલ છે, જેનું નામ એના લાયસન્સ પર ચેક કરતા લાયસન્સ મળે છે પોલીસ ખાતાનું. જેનું નામ નરેન્દ્રભાઈ હિંમતલાલ પટેલ છે, જે આણંદના રહેવાસી છે.
અન્ય કોઈ વ્યક્તિઓ હતા ગાડીમાં કે એક જ વ્યક્તિ સવાર?
એવું કંઈ જાણવા મળેલ નથી, પણ ગાડીઓના દરવાજા બંધ હતા, જેથી એવું માની શકાય કે અંદર બીજી કોઈ વ્યક્તિ હાજર નથી.